shreeganeshાય નમઃ. આવો જોઈએ સંકટ ચોથ વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવું અને એમની પૂજા કરવી, સ્તુતિ પ્રાર્થના કરવી. રાત્રે ભજન કીર્તન અને પ્રાર્થના કરી શકાય. ગણપતિ દાદાને કહેવું કે અમારા સઘળા સંકટ નિવારી અમને સુખ શાંતિ આપજો, અમારું કલ્યાણ કરજો. વ્રત કથા એવી છે, ચંદ્રસેન નામમાં એક દયાળુ રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા અને રાણી ખૂબ જ દયાળુ, ધાર્મિક વૃત્તિના. બંને જણ ભાવ ભક્તિપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજે, દાન પુણ્ય કરે, એમનું જીવન સુખમય પસાર થાય. એમને કોઈ વાતનું દુઃખ નથી. છતાંય ધર્મની ઘરે ધાડ પડે. કહેવત અનુસાર એમના પર એકવાર સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા ચંદ્રસેનને ખૂબ જ સારો સંબંધ હોવા છતાં પણ પોતાનું રાજ્ય વિસ્તાર વધારવાની લાલચે ચંદ્રસેનના રાજ્ય પર ચડાઈ કરી. જોત જોતામાં એમનું રાજ્ય તેમણે પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી અચાનક હુમલાથી ગભરાઈ ગયા. પોતાનો જીવ બચાવવા મહેલમાં છુપા ભોંયરામાં સંતાઈ ગયા અને છુપા રસ્તેથી જંગલમાં ગયા. નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં વસનારા રાજા રાણીને પણ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવું પડે. બધા નસીબના ખેલ છે. ઘડીકમાં રાય તો ઘડીકમાં રંક. રાજા અને રાણી ખૂબ સંતુષ્ટ અને દયાળુ હતા. આવી વિકટ પરિસ્થિતિમાં તેણે આતિથ્ય સત્કાર અને ધાર્મિક વૃત્તિ ત્યજ્યા નહોતા. તેઓ જંગલમાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. એકવાર એમના આંગણે માર્કંડેય મુનિ પધાર્યા. રાજા રાણીને ભાવભીનો આવકાર આપ્યો. તેમને વંદન કરી ફરાહાળ કરાવ્યું. ત્યાર પછી પોતાની ઓળખાણ આપી. પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણ વિશે એમણે પૂછ્યું. તેના ઉત્તરમાં મુનિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટ હર વ્રત કરો તો જરૂર તમને ફાયદો થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. રાજા ચંદ્રસેને વિનમ્ર ભાવે કહ્યું, હે મુનિરાજ, ભક્તિભાવપૂર્વક આ વ્રત કરશું, અમને વ્રતની વિધિ જણાવો.
ત્યારે મુનિએ કહ્યું કે શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષની ચોથના દિવસે આ વ્રત લેવું. સવારે વહેલા ઉઠી સ્નાન કરવું, ગણપતિની મૂર્તિની સ્થાપના કરવી, લાલ કર્ણના ફૂલ વડે પૂજા કરવી અને ત્યારબાદ ધૂપદીપ કરી નિવેદમાં લાડુ ધરાવવા અને જો બની શકે તો ગોળ ધરાવવો. રાતે ચંદ્રના દર્શન કરી ગણપતિજીની સ્તુતિ કરી અને પ્રાર્થના કરીને સૂઈ જવું. આ રીતે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અને દુઃખ આવતું નથી અને જો આવે તો કાયમ માટે દૂર થાય છે. ચંદ્રસેન રાજાએ અને ચંદ્રાવલી રાણીએ દર મહિનાની વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે પોતાના બાહુબળે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવી લીધું. ત્યારબાદ રાજા રાણીએ ખૂબ ધામધૂમથી વ્રતને ઉજવ્યું. ઘણા વર્ષો સુધી સુખેથી રાજ કર્યું. હે ગણપતિ દાદા, જેવા રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલીને ફળ્યા એવા આ વ્રત કરનારને ફળજો. જય ગણપતિ મહારાજ.